હેલો ગાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજના મારા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. જો નહીં ધોઈને રેડી થઈ ગયા. અત્યારે મારે અમદાવાદ જવા માટે નીકળવાનું છે, તો ઠેલા પણ પેક થઈ ગયા અને અમે બધા તૈયાર થઈ ગયા છો. અત્યારે બ્લોગની શરૂઆત કરી છે, ગોઈંગ ટુ અમદાવાદ. તો વિડીયોમાં બન્યા રહો. હવે નીકળીએ છીએ. ચલો તાણ હવે જઈએ.
એ પાછળ મૂકો.
બધું રેડી થઈ ગયું છે અને અત્યારે હવે નીકળીએ છીએ અમદાવાદ જવા માટે. વિડીયોમાં બન્યા રહો.
ખોલ તો કર ખોલ કર.
જો બધા તૈયાર થઈ ગયા અમદાવાદ જવા માટે.
ઉભો રહે.
ગુડ્ડુ, ચો જવાનું બેટા? ગાઈસ, બધા અમે રેડી થઈ ગયા ને અત્યારે હવે જવા નીકળ્યા છે.
એમને ચોક ઉભાઈ.
જેમ બે ચોક ઊભા છો, હવે જઈએ છે. ચલો તાણ વિડીયોમાં બન્યા રહો. હવે નીકળીએ, જવા દો. ગાઈસ, જઈએ હવે. વિડીયોમાં બન્યા રહેજો. ઘરેથી નીકળ્યા છે ફેમિલી સાથે જ અમદાવાદ ઉતરાણ કરવા માટે. અત્યારે આવી ગયા અમે ગેસ પુરા માટે.
તાર ભાઈ ક્યાં બેઠા છે?
ચલો તાણ જઈએ. ગેસ પુરાવાનો. આવી જો હેડો તાણ બધો. ગુડ્ડુ, આવી જો હેડો, ગેસ પુરાવાનો બેટા. અત્યારે આવી ગયા ગેસ પુરા માટે. ગાડી ગેસ પુરાઈને પછી નીકળશું અમદાવાદ જવા માટે. જો ગાઈસ, ગાડીનો ગેસ પુરાય છે અત્યારે. ચલો તાણ ગેસ પુરાઈને આવી થોડી સાઈડમાં ઊભા રહીએ, પછી જઈએ. વિડીયોમાં બને રહેજો ગાઈસ. હવે તો ડેલી બ્લોગ આવશો. ચલો તાણ ગાઈસ, અત્યારે આવી ગયા ગેસ પુરાઈને, હવે નીકળીએ છીએ. મહેસાણા આવી જઈએ જો.
ઉપર કેરિયર નખાઈ દેવા જેવું નહીં યાર.
મહેસાણા આવીએ છીએ જો. તો કલાકમાં મહેસાણા આવી ગયા.
કલાક.
આવડી આવડી હોય આપણને કોશી બાપ.
જો આ બધા ગોડે મેલવાનું આવડું મોટું ના હોય.
મહેસાણાનું જો સર્કલ. મહેસાણા જો છે ફ્લેટો અમદાવાદના. કેટલા માળના હશે ના લે ફ્લેટો?
જો 8 8.
8 8 માળના.
ભાભી, આ મશીન દેખોય, એનાથી કોમ થાય છે.
પેલે હોમાં લે.
આ દેખો ને ઊંચો ઊંચો, એનાથી ધાબન બાબા બધું એનાથી ભરાય.
ઓ એના હાથે
ના હોય એવું પડે ને તે માલ એનાથી લઈ જોઈને.
ઝાડ ઉપર વેલ સરી.
જો ગાઈસ, અમે આવી ગયા ભગવત બ્રિજ.
ઉપર સ્ટેશને છે, જોજે.
મેટ્રો ટ્રેન જવાનું જો.
વંદે ભારત આપણે
વંદે ભારત. જો ગાઈસ, એગોરા મોલ.
બસ હવે નહીં ખાવી મને લે.
હાલ કે ઉજળી ના.
મોટો મોલ છે એગોરા.
ઉભરા ઉભરા બધું મળે.
અરે અંદર મોટો મોલ હ,
મોટો મોલ.
એ પૂરા મોલ
એંગ્રી કોણ એંગ્રી?
આખો અલગ ટાઈપનું જ છે મોલ.
અલગ ટાઈપનું કેવું બનાવેલું ને, થિયેટરે લાગે ને પિક્ચરનું.
એ બીડીઓ પીવી મને.
જો
પેલી છોડી બીડીઓ
પેલી
બોર્ડ મારેલા એ.
પીવે છે.
સોડી સિગરેટ પીવે છે ત્યાં ઉપર.
જો,
તો જગાવ હોય તો બધા.
ટ્રાફિક ચાલુ થઈ ગઈ.
ટ્રાફિક સિંગલ હે.
જો ગાઈસ,
તેના ઘેર જશે ઉતરણ કરવા. અમે 4 દાડા રહેવાના છીએ.
એવું નહીં બોલવું હવે.
કોક ભરેલા સ્ટીકર ભર્યા.
જો ગાઈસ, કેટલા ઊંચા ઊંચા ફ્લેટ છે. અમદાવાદમાં એન્ટ્રી થઈ ગઈ અમારી.
તો ફ્રી નહીં હો હાલ.
ફ્રી નહીં હોય ટોલ ટેક્સ. આબા જવા બે ભેગા જ પૈસા લો ને તો આબા જવા ભેગા જ લો પૈસા.
હા, ઓકે, કાર લાઈન ફ્રી.
Toll tax.
હા,
હા, માઇકલ જવાનું ફ્રી નહીં.
જો ગાઈસ, મસ્ત દેખાય છે વિમાન.
મમ્મી આજે આજે આવ્યું.
200 250 હોય તો
અલા લાલ કલર કરેલો.
તો અલગ અલગ કલર કરેલા
હાલ સુધી આપણે ત્રણ જોયા વિમાન.
કેટલા ત્રણ મેડ્યા.
કેવું?
પેટ્રોલ પંપે કોઈ છે.
હા, એમ જ કરો.
જો ગાઈસ,
પપ્પા, આપણે હાલું
ઝૂમ કરીને ઉતારજો.
ઝુમ કર, ઝુમ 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 ઝુમ. Bye bye.
આ તો
ભિલોડા આવી, ભિલોડા.
નરોડા.
નરોડા.
કેટલું ટ્રાફિક થયું જો સાંજના સમયે, ટ્રાફિક જામ. જો ગાઈસ, અમદાવાદનું ટ્રાફિક, ટ્રાફિક જામ ફૂલ છે ટ્રાફિક.
આમ ભાભી, હારે રસ્તો યાદ રહી જાય ને તો આ સારું, ટ્રાફિકમાં જવાનું મજા.
હા,
આ તો ભાઈ રોજ ના ટ્રાફિક થાય, પુલ બુલ બનતો હશે એટલે.
પણ આ તો 12 મહિના તો રહે ને આવું.
જો ગાઈસ, કેટલા મસ્ત છે ફ્લેટ.
12 મહિના તો હારી તો ચોય નહીં.
મસ્ત મેળો ભરવાનો.
ના, હજી હવા આવશે.
મસ્ત મેળો ભરા, મેળો ભરાણો.
ઓવા, આપણા ટ્રાફિકમાં રસ્તામાં ટ્રાફિક આવ્યું હતું ને. ઓવા.
જો ગાઈસ, અમદાવાદના ફ્લેટો.
એ હા, હાથીજા સર્કલ થી તો સીધું જ આવવાનું.
અમદાવાદનો નજારો જોઈ શકો છો તમે ગાઈસ, સાંજના ટાઈમ.
એ હા.
એ કાચું દબા દઉં.
બોલી.
ગાઈસ, જો ગાઈસ, અમદાવાદમાં તો એન્ટ્રી થઈ ગઈ. ભૂખ લાગી એટલે અત્યારે આવી ગયા પાણીપુરી ખાવા માટે. જો ગાઈસ, પપ્પાએ તો ચાલુ કરી દીધું. ચલો ડોલી, આવી જાઓ પકોડી ખાવા. ચલો ગાઈસ, જઈએ પાણીપુરી ખાવા.
કેટલી મોટી દુકાન બનાવી એમાં.
જો ગાઈસ, કેટલી મોટી છે પતંગની દુકાન અમદાવાદમાં.
નેચે વાળું બાજુ.
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો, અમે આવી ગયા છીએ મારા નણંદના ઘરે અમદાવાદમાં ફ્લેટમાં.
હા, આ દેખાય.
જો આ બધા છે ફ્લેટો. પપ્પા ગાડી પાર્ક કરી નો વિડીયો.
ઉતારો.
જો ગાઈસ, લિફ્ટમાંથી જવાનું છે રસ્તો.
અંદર આવતા રહો.
બધો નહીં ફાવે પીટી.
હા સર,
લે બે કોઈ નહીં.
એ આ તો તમે રેવા દો.
આ રે દાંત.
વાકો તમે
ઓને દબાવો.
ચાલો ને આટલો બધો.
હો.
લે છાસ છો.
હેડ્યો.
ગુડુ ગુડુ તેડી લે તો ટીને.
નહીં હેડવી, એ હેડ્યું.
એ જો ઉપર આયા.
ઉપર આયા.
કયો માળા?
વાતર બેટી, વાતર કયું માર જોડે આતર.
મમ ખાઈએ છીએ કે જે.
વાતર. હા, બોલે તને ચિપ્સ ભાવે વાત
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો અમે આવી ગયા છીએ મારા નણંદના ઘરે અમદાવાદ.
ના રે.
અત્યારે બેસી ગયા છે બધા ચા નાસ્તો કરવા માટે. જો ગાઈસ,
ખાખરા ખાવા થઈ ગયો ગાઈસ. એટલે સ્ટીલની આલ દો, સુશીલા સ્ટીલની મારે.
ના ના હોત.
લે મોને કો ખાવું તોય પડ્યું. લે ભાભી, તું ચા પી. ડોલી નહીં પીવી ચા?
ગુડ્ડુ, ચા પીવી બેટા તાર? હે એ ગુડ્ડુ.
દૂધ આલું તને ડોલી? દૂધ ને ચા આપું? સુશી, થોડી જ આપું.
જો ગાઈસ, અત્યારે અમે બેસી ગયા છે બધા જમવા માટે.
તું પીના.
જો આ છે મારા નણંદ.
પપ્પાને કઈ જોવા પૂછજો.
જો બધા બેસી ગયા છે અત્યારે જમવા માટે.
મુકાશભાઈ, રોટલો જોવા કહો ભાઈ.
જો
અને છાશ આપો. મસાલો કઈ મૂક્યો નહીં. છાશ પીવાની હોય.
શું લેવું બેટા તાર?
કઈ
ના.
ચલો તાન જમી લઈએ બધા જોડે.
ના, ઈવન છાશ નહીં.
રોટલી.
એને રોટલી આલજે.
રોટલી આપશો એને?
તું શ્વાસ પીએસ લો.
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો જમી કરીને અત્યારે હવે ફ્રી થઈ ગયા છે.
એટલે ચાદર પીએ. લે ચાદર.
જો પથારી પણ થઈ ગઈ છે અમારી.
ના, બે આલી
ડોલી અત્યારે મારે રમસ બેઠી બેઠી.
અને ગોળીઓ આલી ને એટલે ગભરાવાનું.
બહાર બધા વાતો કરે છે.
બે ચાદર આલી, ગોળીઓ આલી, બધું તો આલી.
ચલો બતાવું તમને.
હવે કેટલું જોવું?
શું પીવું આવી લીધું બેટા? ચાલશે, રાખો. જોવે બીજું?
ના ના, ચાલશે, એક તો બહુ થઈ ગયું.
નહીં જોતી ના. પણ ટીનિયાને તમારે બધાને છે.
ઓવા અલગ અલગ હોય ને ચાલશે.
ઓય કરે તો આવું મોટું હતું. સો અંદર ઊંધું કરાવી દીધા. એ માતા ખાધી.
જો ગાઈસ, આ છે મારા નણંદનું ઘર. તો આજે તમે આવી ગયા છીએ મારા નણંદના ઘરે અમદાવાદ ઉતરાયણ કરવા માટે. જમી કરીને અત્યારે ફ્રી થઈ ગયા છે. પથારી પણ થઈ ગઈ. ચલો તાણ સુઈ જઈએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં મળીશું. બાય.